નમસ્કાર. રંગમંચ પરિવારના સ્નેહ મિલન કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત મહેમાનશ્રીઓ તથા પધારેલ બહેનો, આ કાર્યક્રમ આપે ખૂબ સુંદર રીતે માણ્યો હશે અને મને પણ ભાવભીનું આમંત્રણ આપના એડમિન શ્રી વર્ષાબેન તરફથી મળ્યું હતું, પરંતુ કેટલાક કારણોસર હું ઉપસ્થિત નથી રહી શક્યો. એનો રંજ છે અને ક્યારેક બીજા કોઈ કાર્યક્રમમાં ચોક્કસ રૂબરૂ મળવાનો અવસર પાછો મળશે એવી આશા છે. જ્યાં સુધી રંગમંચ પરિવારની વાત કરીએ તો આપણા બહેનો વર્ષાબેન, હેતલબેન અને અન્ય બહેનો ખૂબ સુંદર રીતે ગ્રુપ ચલાવી રહ્યા છે અને એમણે બહુ સારી સિદ્ધિ પણ હાંસલ કરી કહેવાય મારી દ્રષ્ટિએ કે એક સ્નેહ મિલન કાર્યક્રમ તેમણે ખૂબ સુંદર રીતે યોજ્યો. તો પહેલાં તો એમને અભિનંદન અને એમનું જે આયોજન છે એ ખૂબ સુંદર હોય છે. એનો મને અનુભવ જ્યારે હું એક અન્ય ગ્રુપમાં, ગામનો ચોરો ગ્રુપમાં હું જ્યારે એડમિન પદે હતો અને એ વખતે હેતલબેનને એક સ્પર્ધા કરવાની હતી ત્યારે એમણે મારો સંપર્ક કર્યો અને પછી વર્ષાબેન ને હેતલબેન અમે એ ચર્ચા કરી. લગભગ મહિના પહેલાંથી ચર્ચા શરૂ થઈ ગઈ હતી કે કઈ રીતે સ્પર્ધા કરવી અને આટલું સુંદર રીતે આટલો લાંબા સમયથી વિચાર કરવો એ પણ એક સારા આયોજનની નિશાની કહેવાય. તો એમણે પછી અમે ચર્ચા કરી અને ખૂબ સારું આયોજન કરી શક્યા, એનો આનંદ હતો. ને પછી આવું ક્યારેક ને ક્યારેક એમની સાથે વિચાર વિમર્શ થતા અને એમાં એકવાર મને આ રીતે ગીત લખવાનું પણ સૂચવવામાં આવ્યું વર્ષાબેન દ્વારા અને મને ખબર છે કે વર્ષાબેન પણ સારું લખી શકે છે. જ્યારે મેં એમને કહ્યું પણ તેમનું એવું માનવું હતું કે તમે લખો. એ વખતે એમની કંઈક પરિસ્થિતિ એ રીતે હતી કે તેઓ કંઈક વિચાર જલ્દી કરી શકે એમ નહોતા. તો મારા ભાગે આ કામ આવ્યું અને મને ખુશી છે કે આવું એક ગીત રચાયું. તો ખૂબ ખૂબ આભાર અને ખૂબ સુંદર આપે કાર્યક્રમ માણ્યો જ હશે અને બસ, વધારે તો કશું કહેવું નથી. બસ આ જ રીતે આપ આગળ ને આગળ આપનું ગ્રુપ પ્રગતિ કરતું રહે અને જેમ લાઈવ ગ્રુપ દરેક થતા હોય છે એમ આપનું ગ્રુપ પણ આવતા વર્ષે કે અનુકૂળતાના સમયે ચોક્કસ આવો કાર્યક્રમ ફરી યોજશે એવી આશા સાથે વિરમું છું. ધન્યવાદ.